અરવલ્લીના બાયડમાં બની આગની ઘટના. આગ લાગતા ચારે તરફ ધુમાડાના ગોટે ગોટા નજરે પડ્યા. તો વધુ પડતા ધુમાડાને પગલે હાઈવે રોડ ઉપર વિઝિબિલિટી ઘટી. તો વિઝિબિલિટી ઘટતા હાઈવેમાં અડધો કિલોમીટર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. તો જણાવી દઈએ કે ફાયર ફાઈટરે આગ ઉપર કાબુ મેળવ્યો. તો અરવલ્લીના બાયડમાં કચરાના ડમ્પિંગ સાઈટમાં આગ લાગવાની ઘટના સામે આવી. તો ચારે તરફ ધુમાડાના ગોટે ગોટા ફેલાતા હાઈવે રોડ ઉપર વિઝિબિલિટી ઘટી હતી. તો અડધો કિલોમીટર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા ફાયર બ્રિગેડને જાણ કરતા જ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. Bureau report, DP news.